ચીખલી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતમાં ધોળકાના વિસ્તરણ અધિકારીનું કરુણ મોત, કાર ડિવાઈડર પર ચડી ગયા બાદ દિવાલ સાથે અથડાઈ. ચીખલી નજીકના મઝીગામમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર દમણ જઈ રહેલી કાર ડિવાઈડર પરથી ચડી ગઈ હતી. આ પછી દિવાલ સાથે અથડાઈ હતી, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત કાર ચાલક ધોળકાના વિસ્તરણ અધિકારીનું મોત થયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, અમદાવાદના ધોળકા તાલુકાના સરોડા ગામના ચંદ્રકાંત કરસનભાઈ મહેરિયા બુધવારના રોજ રાત્રિના એકાદ વાગ્યાના અરસામાં તેમની પત્ની ભાવનાબેન સાથે મકરબા પોલીસ હેડક્વાર્ટર્સથી હુન્ડાઈ i10 car લઈને દમણ ફરવા જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન સવારે 9:30 વાગ્યાના અરસામાં નેશનલ હાઈવે પર મઝીગામની સીમમાં કાર ડિવાઈડર પર ચડી ગયા બાદ ડિવાઈડર સ્થિત પાકી દિવાલ સાથે અથડાઈ હતી, જેમાં કારના આગળના ભાગને મોટું નુકસાન થવા સાથે કાર ચલાવી રહેલા ચંદ્રકાંતભાઈને પેટ સહિત શરીરના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ચીખલીની ખાનગી હોસ્પિટલના ખસેડાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા, જ્યારે ભાવનાબેનને પણ ઈજા થતાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. બનાવ અંગેની ફરિયાદ ગજેન્દ્ર મનુભાઈ મહેરિયાએ આપતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતમાં મૃત્યુ પામનાર ચંદ્રકાંતભાઈ વિસ્તરણ અધિકારી તરીકે ફરજ બજાવતા હતા, જ્યારે ઇજાગ્રસ્ત તેમની પત્ની ભાવનાબેન પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. વધુ તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર HS પટેલે હાથ ધરી હતી.